તો વિશ્વ પર્યાવરણ દિવસની સાબરમતી રિવરફ્રન્ટ દિવસની અત્યારે ઉજવણી કરવામાં આવી છે પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે અતૂટ સંબંધ છે લોકોમાં પર્યાવરણ જાગૃતિ આવે તે માટે વિશેષ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે તેવામાં આવશે બાયોડાયવર્સિટી પાર્ક રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક વાડજ સ્મશાન પાસે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો સોલિડ વેસ્ટ વિભાગનું રિડ્યુઝ રિયુઝ રિસાયકલ ટેમ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તો શહેરમાં જૂના કપડા પુસ્તકો એકઠા કરી રિયુઝ કરવામાં આવશે અમદાવાદમાં પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસની અત્યારે ઉજવણી કરવામાં આવી રહી છે ઉમિયા કેમ્પસ ખાતે મુખ્યમંત્રીની હાજરીમાં ઉજવણી કરવામાં આવી રહી છે તો મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વવાશે પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચે અતુટ સંબંધ છે તેને લઈને આ વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે લોકોમાં જે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે તેને લઈને આ ઉજવણી કરવામાં આવતી હોય છે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવામાં આવે છે ઉમિયા કેમ્પસ ખાતે મુખ્યમંત્રીની હાજરીમાં ઉજવણી કરવામાં આવી મિશન મિલિયન ટ્રી અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વવાશે મુખ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા મેયર પ્રતિભા જૈન આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા મુખ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રીની સાથે મેયર પ્રતિભા જૈન પણ ઉપસ્થિત રહ્યા રિવરફ્રન્ટમાં આજથી એમટીએસ ફીડર બસ ચાલશે વાસણાથી વાડજ સ્ટોપ સુધી આઈએમટીએસ બસ ચાલશે તો બાયોડાયવર્સિટી પાર્ક રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક વાડજ સ્મશાન પાસે સ્ટોપ રાખવામાં આવ્યો છે સોલિડ વેસ્ટ વિભાગનું રિડ્યુસ રીયુઝ રિસાયકલ ટેમ્પોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું

સૌપ્રથમ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસની સૌએ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિશન મિલિયન ટ્રીસ અભિયાન અંતર્ગત આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું શુભારંભ કરવામાં આવ્યું છે જેમાં જેના અંતર્ગત આજે રિવરફ્રન્ટ પર રૂટના ઈ બસોનું લોકાર્પણ અને સાથે ફ્લેગ આયોજન કરવામાં આવ્યું છે અને સોલિડ વેસ્ટ વિભાગ અંતર્ગત આર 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 રેડ્યુઝ રિવ્યુઝ અને રિસાયકલ વાનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે અને વૃક્ષારોપણને વધુ વેગ મળે એ માટે મારા મેયર બજેટમાંથી વોટર ટેન્કરનું પણ આજે શુભારંભ કરવામાં આવ્યું છે સાથે સાથે હું સૌએ નગરજનોને પ્રકૃતિનું જતન થાય અને વૃક્ષો વૃક્ષારોપણમાં સુધારો આવે એના માટે સૌએ નગરજનોની જનભાગીદારીનું પ્રોત્સાહિત કરું છું અને આજે એક અજે વધુમાં જે શહેરીજનો પોતાના ઘરમાં ઘર આંગણે ગાર્ડનનું વૃક્ષારોપણ કરે અને સાથે સાથે ગાર્ડન અને કિચન ગાર્ડનનું મેન્ટેનન્સની જે તાલીમ છે એ પણ બેઝિક તાલીમ આજે આપવામાં એનો પણ શુભારંભ કરવામાં આવ્યો છે જેમાં સૌએ નગરજન જેને પણ બી એમાં સહયોગ કરવો હોય એ સૌએ પોતાની લિંક ભરી અને આજથી એ સો દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે જેનાથી કે આપણે પર્યાવરણની સુરક્ષામાં વધારો થશે આપણે અહીંયા આજ અહીંયા જે ગ્લોબલ વોર્મિંગ છે અને હીટ વેવ વધારે ને વધારે વધી રહ્યું છે અને પ્રદૂષણ મુક્ત કરવા માટેનું આ વૃક્ષારોપણનું આજે મિલિયન થ્રી ટ્રીઝનું શુભારંભ કરવામાં આવ્યું છે સૌ પ્રથમ તો આજે મે જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે સૌ નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભેચ્છાઓ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનના ભાગરૂપે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સોલા ખાતે આપણે વૃક્ષ વાવીને આજે મિશન મિલિયન થ્રી અભિયાનની શરૂઆત કરાવશે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ પ્રકૃતિ જતન થાય વૃક્ષોનું વધારે વાવેતર થાય તે માટે સોસાયટી સોસાયટીએ તમામ કોર્પોરેશનના કર્મચારીઓ કોર્પોરેટરશ્રીઓ અને સોસાયટીના ચેરમેન સેક્રેટરીઓ એ પોતાની સોસાયટીમાં વૃક્ષોનું પ્રમાણ વધે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે સોસાયટી સોસાયટીની તેના ફોર્મો પણ ભરવામાં આવ્યા છે તદઉપરાંત ગ્રીન કવર વધે એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એએમટીએફ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે લોકો પબ્લિક સુ સુવિધાના સાધનો વધારે વાપરે મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય સાઉથ બોપલ હોય વસ્ત્રાલ હોય નાના ચિલોડા હોય રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એ દ્વારા બસો દોડાવવામાં આવશે આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એ દ્વારા બસો દોડાવવામાં આવશે પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે તદ ઉપરાંત જે રિવરફ્રન્ટ ભારતનો એક આઇકોનિક પ્રોજેક્ટ છે અમદાવાદ મહાનગરનો પણ એક આઇકોનિક પ્રોજેક્ટ છે ત્યાં આગળ અટલ બ્રિજ આવેલો છે રિવરફ્રન્ટ આવેલું છે એસવીપી હોસ્પિટલ આવી છે ફ્લાવર પાર્ક આવેલો છે તેની મુલાકાતે લોકો લઈ શકે તે માટે મિની બસ રિવરફ્રન્ટ પર એમટીએફ દ્વારા દોડાવવામાં આવશે આમ નગરજનો પબ્લિક જે સુવિધાના પ્લેસો છે જે જોવા તમામ શહેરી નગરજો વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામનાઓ વધુ એક મહત્વના સમાચાર કરવામાં આવે તો લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે બસો બાણુ બેઠક જયારે